નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ઓગણીસ અગિયાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો વીસથી ઊંચા ઊંચા પાંચસો સાઠ, ઘઉં ટુકડા પાંચસોથી ઊંચા ઊંચા પાંચસો અઠ્ઠાણું, સિંગદાણા જાડા અગિયારસો એકતાલીસથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, સિંગ ફાડિયા સાતસો છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો અગિયાર, એરંડા અગિયારસો એકથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, તલ બારસો એકાવનથી ઊંચા ઊંચા ત્રેવીસો એકસઠ, જીરું બે હજાર છસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર બસો એકોતેર, કલંજી બે હજાર છસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર આઠસો એક, વરિયાળી બારસો છવ્વીસથી ઊંચા ઊંચા બારસો છવ્વીસ, ધાણા આઠસોથી ઊંચા ઊંચા સોળસો એકસઠ, ધાણી એક હજારથી ઊંચા ઊંચા સોળસો એક્યાસી, મરચાં છસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર બસો એકાવન, ડુંગળી લાલ છાસઠથી ઊંચા ઊંચા બસો ને એકસઠ, ડુંગળી સફેદ એકસો એકથી ઊંચા ઊંચા બસો એકસઠ, બાજરો બસો એકથી ઊંચા ઊંચા ત્રણસો એકાણું, જુવાર છસો એકાવનથી ઊંચા ઊંચા નવસો એકવીસ, મકઈ ત્રણસો એકસઠથી ઊંચા ઊંચા ત્રણસો એક્યાસી, મગ આઠસો એકથી ઊંચા ઊંચા સત્તરસો એકોતેર, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા અગિયારસો એકાવન, અડદ સાતસો એકથી ઊંચા ઊંચા બારસો એકાણું, ચોળા પાંચસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, મઠ ચારસો છોતેરથી ઊંચા ઊંચા આઠસો એક, તુવેર આઠસો એકથી ઊંચા ઊંચા બારસો એક, સોયાબીન સાતસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એક.